તો પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં થઈ રહેલા અત્યાચાર સામે ભાજપને વિદ્યાર્થી પાંખ એબીવીપીએ આખા દેશમાં આજે વિરોધ કર્યો છે. ત્યારે અમદાવાદમાં પણ એબીવીપીના આગેવાનોએ, કાર્યકર્તાઓએ વિરોધ કર્યો હતો. ગુજરાત યુનિવર્સિટી પાસે મોટી સંખ્યામાં ભેગા થઈને કાર્યકરોએ વિરોધ કર્યો, જ્યાં ટીએમસી પાર્ટી તેમજ મમતા બેનર્જી વિરુદ્ધ સૂત્રોચ્ચાર તેમજ હાથમાં બેનર લઈ વિરોધ કર્યો. એબીવીપીના કાર્યકર્તાએ વિરોધ વ્યક્ત કરતા કહ્યું કે મમતા બેનર્જીના ફક્ત નામમાં જ મમતા છે, તેમના દિલમાં જો મમતા હોત તો સંદેશખાલી વિસ્તારમાં મહિલા અને બાળકી પર થતા અત્યાચારને તે રોકી શક્યા હોત.
સંદેશાખાલી વિસ્તારમાં ત્યાંના સ્થાનિક ધારાસભ્ય અને ત્યાંના ચૂંટાયેલા નેતાઓ દ્વારા જે રીતે મહિલા ઉપર અત્યાચાર કરવામાં આવી રહ્યો છે, બળજબરીપૂર્વક ત્યાં લઘુમતી વિસ્તારમાં, લઘુમતી વર્ગોમાં જે રીતે એમના ઉપર એક અત્યાચાર ચાલુ ચાલી રહ્યો છે, તેના વિરોધમાં આજે સમગ્ર દેશભરમાં એક વિરોધ પ્રદર્શન એ વિદ્યાર્થી પરિષદ દ્વારા લેવામાં આવ્યું છે.